nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. C C E નું પ્રાથમિક પરીક્ષાનું પરિણામ GPSC મુજબ જાહેર કરવા બાબતે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને ઉમેદવારો દ્વારા આવેદનપત્ર પાઠવાયું.
પ્રાપ્ત માહિતી અનુસાર C C E નું પ્રાથમિક પરીક્ષાનું પરિણામ GPSC મુજબ જાહેર કરાવવા બાબતે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. રજૂ કરેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે C C E નું પ્રાથમિક પરીક્ષાનું પરિણામ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસથી વીસ મે બે હજાર ચોવીસ સુધી આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે સદર જગ્યાની જાહેરાતમાં કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે, પરંતુ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થયેલ પરિણામમાં કુલ જગ્યાના સાત ગણા ઉમેદવારોને પાસ કરેલ, જેમાં જાહેરાતમાં દર્શાવેલી કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવારોની શરતોનું પાલન થયું નથી, જેથી મોટા ભાગના ઉમેદવારો સાથે અન્યાય થયો છે. જ્યારે જીપીએસસીની પરીક્ષાઓમાં કેટેગરીના સાત ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવે છે, જેથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જીપીએસસી મુજબ C C E નું પ્રાથમિક પરીક્ષાનું પરિણામ ફરીથી જાહેર કરે, જેથી મોટાભાગના ઉમેદવારોને ન્યાય અને તક મળી રહે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ સદર રજૂઆત અન્વયે યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના પણ આપવામાં આવી હતી.